ગુજરાત રાજ્યમાં શાળાઓનું ઉનાળુ વેકેશન તેના અંતિમ દોરમાં છે, તો આ દરમિયાન શાળાઓમાં ઉનાળુ વેકેશન લંબાવવામાં આવ્યું છે તેવી અફવાઓ ફેલાઈ હતી. ત્યારે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર તેરમી જૂનથી જ શરૂ થઈ જશે. મહત્વનું છે કે રાજ્યમાં આ વખતે કાળઝાળ ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. તો ગરમીના પ્રકોપના કારણે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકારી ગ્રુપ દ્વારા માંગ કરવામાં આવી હતી કે શાળાઓ તેરમી જૂનના બદલે વીસમી જૂનથી શરૂ કરવામાં આવે. જોકે હવે આ અંગે ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદ શહેરના ડીઈઓ કચેરીના પદાધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે વેકેશનની તારીખ લંબાવવામાં નહીં આવે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.